જેને ગુરુ મળ્યા એ બધા ભાગ્યશાળી છે, બધા ભાગ્યશાળી છે. પણ આ બીજમાં જ ના, અહીંયા દેવારામ બાપાની તિથિમાં જયંતિરામ બાપાએ કીધું કે તમારી બેડલી તરે હે કે ડૂબે હે એ લેબોરેટરી ક્યાંય કરવા જતા નહીં. એ લેબોરેટરી તમારી વિચારધારા ઉપર જોજો કે તમારી વિચારધારા કેવી હાલે છે. આવી રીતે સંત મેળાવડો કરવો હોય એ વિચારધારા આવે, સંતોના દર્શનનો ભાવ થાય છે, સેવા કરવાનો ભાવ થાય છે, ભજન કરવાના વિચાર આવે છે, ભજન કરવાનો ભાવ થાય છે. અને સંતોને જેમ લગ્ન લાગી ગઈ એમ મને કેમ નથી લાગતી એવો જો અંદરથી ઉદ્ગાર આવતો હોય તો સમજજો તમારી બેડલી તરે. અને આ વિચાર ન આવતા સમજી લે તો તમારી બેડલી ડૂબે. કે કોઈને પૂછવા જતા નહીં, સમજી લો. બધા સંતોનો જો અનુભવ છે આ, બરાબર. આપણે નજર સામે કેટલા સંતો લ્યો, એને ગુરુની વાતમાં લોભાણા હા પાડ્યા તો લ્યો ફૂલ કેરી પાકડી થઈ ગઈ બધાને. લ્યો હા પાડ્યો, ગુરુની વાતમાં ખાલી હા પાડીને તો ફૂલ કેરી પાકડી થઈ ગઈ લ્યો. અને ના પાડો તો નો સંસારના મેળ નો રીએ, ન આત્મજ્ઞાનના અનુભવ નો રીએ, બરાબર. જીવન સંદેશો સતલોકનો ભીમ સાહેબે ભેજો, એ જીવન જેવી લગ્નીથી દઉં છું એવી લગ્નીથી તું લઈ લેજે. ગુરુ મહારાજ તો લગ્નીથી જ દે છે, પણ આપણે લગ્નીથી લેતા અમુક પરીક્ષાઓ એવી આવે કે એમાં 1000 આઈટમ યાદ કરવી પડે. કેટલી? 1000 આઈટમ યાદ રાખવી પડે. એ માણસ યાદ રાખે ને પરીક્ષા દી આવે, પણ ગુરુનો એક શબ્દ યાદ ન રાખે. નકર ગુરુએ આપણને શું કીધું છે, ભાઈ આમે બેહારીને તું બ્રહ્મ છો, હુંય બ્રહ્મ છો ને તુંય બ્રહ્મ છો. આ એક જ શબ્દ ગુરુદેવ કા કે તાકા આનંદ વિચાર થગ ગયા મુનિ પંડિત જેનો વેદ ન પામે પાર. બોલો એક શબ્દ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર સાક્ષાત પરબ્રહ્મે આપણને સામે બેહારીને એમ કીધું કે આજ પછી તું 5 તત્વ 3 ગુણ 25 સાલ એ તું એક છે નહીં, તું સોહમ બ્રહ્મ છો. આ આપણને સામે બેહારી અને એવી દયા ભાવથી આપ્યું છે કે એની વાત જ જવા દ્યો. જો આ ચિત્તમાં ચટકી લાગી જાય અને હું બ્રહ્મ છું નું અખંડ ચિંતન થઈ જાય, બધા ચિંતન આપણે સંસારના થાય જ છે ને, તો સંતો કે આ એક અખંડ ચિંતન થઈ જાય તો એમ કહેવાય છે એક ક્ષણ બ્રહ્મ ચિંતન થઈ જાય તો કરોડો જન્મના બાપ બળીને ભસ્મ થઈ જાય. એવો શાસ્ત્રનો નિયમ છે, સંતોનો નિયમ છે, બરાબર. પણ ખરેખર ગાંધીજીના ગુરુ શ્રીમદ રાજચંદ્ર થઈ ગયા, એને કીધું પરથી ખસ સ્વમાવાસ એટલું બસ, પરથી ખસ સ્વમાવાસ એટલું થઈ જાય તો બસ. આપણા ગુરુએ એમ કીધું કે સુરતા કોઈ સુગટ સમેટે તો કે સાહેબ ઘટમાં પેટે. ખાલી આ તું બાર દ્રષ્ટિ છે ને એને ખાલી હંકેલી લે, વૃત્તિને હંકેલી લે. અને ગુરુએ જ્યાં કીધું જીવન જીવને જ્યાં રાખે જ્યાં વાગે અનહદ તુર, ત્યાં ખાલી તું રાખી દે બસ. લબુદાદા દ્રષ્ટાંત આપતા કે જે ઉર્જા અફીણના એડિયાના ક્યારામાં જાય છે એને અમૃત એટલે પ્રાણ શબ્દ બ્રહ્મ એમાં વાળી દેવાનું તો ફૂલ કેરી પાકડી છે, નકર ખાંડા કેરી ધાર છે. વિષયો છે પાંચ વિષય, એ ખાંડા કેરી ધાર છે, સમજી લો. પણ આ ભક્તિનું મૂલ્ય ક્યારે થાય કે કોઈ એવા સદગુરુ મળી જાય અને પોતે જાગી જાય. જાગ્યા એ તો કે જગ જીતા, દેવારામ બાપાની વાણી છે, જાગ્યા એ તો જગ જીતા રિયા અમર સદાય. જાગવું શેમાં કે આપણને જે શબ્દ બ્રહ્મનું ધ્યાન બતાવ્યું એમાં જાગી જવાનું અને એ વાલું લાગી જવું છે. આપણને વાલું નથી લાગતું, સમજી લ્યો. અને મનને વાલું લાગશે ને ત્યાં તરત જાહે, તરત જાહે. એટલે જયંતિરામ બાપા કહે ને કે ભાઈ આધી મેં આધી, આધી મેં પુણ્ય, તુલસી સંગ સાધુ કી કટે કર્મ અપરાધ. કોટી કર્મ કપી જાય. સત્સંગનો એટલો મહિમા છે, સંતોનો એટલો મહિમા છે, બરાબર. પણ થાય છે એવું કે જયંતિ બાપાના પ્રોગ્રામમાં જાય પણ ઘરે આવે કેસેટ ફરી જાય, કેસેટ ફરી જાય. કેસેટ નો ફરવી જોઈએ. શેની કેસેટ? વિચારોની કેસેટ નો ફરવી જોઈએ. એક જ વિચાર, એક જ નિશાન, એક જ નામ, એક જ ગુરુનું ધ્યાન, એક જ બ્રહ્મ ચિંતન, બસ. કામ પૂરતું એને બાયણે કાઢવાનું. હા કે નવરું થયું એટલે તરત જ એને કામે લગાડી દેવાનું, બરાબર. મારા ત્રણ લોકના નાથે મને કીધું હું બ્રહ્મ છું એમ. એનો ખાલી હોટકંડ હેલો નહીં, કોઈને કહેવાનું નથી, મૂંગે મોઢે ઊનમુની ઊનમુની ખાલી એનું ચિંતન ઘીરે રાખવાનું. ગુરુ અને ગુરુનો ગમનું ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, એક એ મૂર્તિ અને એક આ સપ્ત બ્રહ્મનું. કે ભરમે મત ભૂલો કે મહારાજ તમે પ્રેમે જોઈ લ્યો પ્યારા, એક મુહૂર્ત કે મેં એસી દેશી જેના રામકૃષ્ણ પૂજારા. ભરમે મત ભૂલો કે મહારાજ તમે પ્રેમે જોઈ લ્યો પ્યારા. જ્યાં બે મૂર્તિને હારે કરી નાખ્યું. આપણા ઉગમ ફૌજમાં મજા છે નહીં છે ખબર જયંતિરામ બાપા, સગુણ ને નિર્ગુણ બે એક કરી નાખ્યા. નકર સગુણને માને નિર્ગુણને ન માને, નિર્ગુણને માને સગુણને માને. એક એમ કે ભગવાન જન્મતો નથી, એ વાત સાચી છે. અને એક કે છે ગાયોને ચરાવી, એ વાત સાચી છે. પણ માનાય નહીં.
એ તો આવા સંતો આપણને સમજાવે અને બેયનો એક કરે કે ધ્યાન સગુણનું કરવાનું અને ભજન નિર્ગુણનું કરવાનું, શબ્દ બ્રહ્મનું. મને બ્રહ્મ કીધો હે. હા, રાકા માણાને બ્રહ્મ કહી દીધા. બ્રહ્મ એટલે હું ખબર? આખું વિશ્વ ધારણ કરી રાખ્યું તત્વ હે. લ્યો માનસો, એ આપણને બધાને કહી દીધું છે, બરાબર? હવે એ લો લગનથી લેવાનું છે, લો લગનથી. અને એક આ જયંતિરામ બાપા કહ્યું, તમારા મનમાં શું વાલું હે, લેબોરેટરી કરી લ્યો ને, તમારા મનમાં જે વાલું હોય છે એ તમારામાં ડેવલપ થાય, સમજી લો. અજાણ્યા માણા અજાણ્યા ગામમાં જાય તો પીવાની કોથળી ગોતી લે, કારણ કે લગ્ની છે, એને લગ્ની છે એટલે ગોતી લે અને મળી જાય. પરમાત્મા દયાળુ છે, બધાને ભેગું કરી દે, બરાબર? આજથી અમુક વર્ષ પહેલા એમ થાય કે આ દેવરામ બાપાને લાભુ દાદાને હારા હારા કપડાં પહેરે ને બધા પૈસા ધરે ને એ પૈગા લાગે, અમે આ દેખાય કરતા ઈર્ષા થતી, હા બાપાને હારું આપણે થેલા ઉપાડવા. તો એ વારો આવી ગયો. જો કેવી રીતે વારો આવ્યો કે સંતોને અદેખાઈ કરો ને એના કહે ને કે આ કરવું હોય તો કે ભાઈ એ એમને નથી થતું, કાંડે ઘા નાખવા પડે. આ ઠાકરસિંહ બાપાએ કાંડે ઘા નાખ્યો કહેવાય, બરાબર? આવે એ ગુરુનું રૂપ જણાય, ઘરે આપણી આવે તો એ ગુરુનું રૂપ જણાય. બીજું આ ભજન એ કેવું છે, આને લગ્ન લાગે શું કરે, પછી બાથરૂમમાં એ સ્થિતિ રહે, બેડરૂમમાં એ સ્થિતિ રહે, હગાવાલાની એ સ્થિતિ રહે, સત્સંગ તમારા મનની સ્થિતિ એક ધારી રહેવી જોઈએ, એક ધારી રહેતી નથી. પણ આ ભજનમાં એક એવી તાકાત છે, ધ્યાન મૂલમ ગુરુમૂર્તિમાં એવી તાકાત છે કે તમે રહી સમજો. અને 50-55 વર્ષ થાય એટલે બધા સંસારનો તો અનુભવ થઈ ગયો હોય, તેમાં તો અમે બધાને ખબર કાંઈ નીકળે એવું નથી, બધાને ખબર. આપણે કઈ જ્ઞાન જોઈએ તો કાંઈ ખરું. તો આપણને ગુરુ મિલા તો સભી મિલા. થોડોક વિચાર કરી કે હારો આ તૂટી મહિના પર કાંઈ ભેગું થયું નહીં. અને આમાં સંતો કે તારે કાંઈ નથી કરવું, જે રીતે હાલે એ રીતે હાલવા દે અને તારી હાજરી દઈ દે. કારણ કે તમારી હાજરી છે ને એ બ્રહ્મની હાજરી છે, એ કોઈ જેવી તેવી હાજરી નથી. આ તો આપણને એની ઓળખાણ નથી થઈ, સ્વરૂપની ઓળખાણ નથી થઈ. નકર તમારી હાજરી એટલે બ્રહ્મની હાજરી છે. આ શરીરને હુરાવીને પોતે જાગે, જાગતા પુરુષ સેવ્ય, મનસા માલન જાગતા પુરુષ સેવ્ય તો મળે નિરંજન દેવ. સમજી લ્યો. સતત ટપક યોજના, સતત મન નવરું પડ્યું નથી, પિન લગાડી નથી, નવરું પડ્યું નથી, પિન લગાડી. મનનું કામ એવું છે, તમે હીટરમાં પિન લગાડો તો ગરમ હવા આવે ત્રિવિધિના તાપમાં, અને હીટરમાં એસીમાં લગાડો તો ઠંડી હવા આવે. તો જયંતિરામ બાપા કે પ્રાણ છે ને નામ એ હવાઈ મહેલ છે. એ પ્રાણને અમે કેમ ભૂલીએ? મારા મનના મેરામને આપણને પ્રેરણા આપ્યા કરે, ટાણે ટાણે આપ્યા, એને અમે કેમ ભૂલીએ?
એ ગુરુ 24 કલાક આપણા ભેગો છે, સમજી ગયા? લાભુ દાદાની અમે જાતા ભેગા લાગવા, પછી જય બાપા અમે દાદા અમે જાય રાજકોટ નીકળી છીએ કે જાઓ સદગુરુ સાહેબ ભેળા છે. તઈ એમ થાય કે આવડા મોટા જાડાને આપણા ભેગા કેવી રીતે રહેતા છે?
વાહ વાહ.
એ ભેગા એ કે જાઓ સદગુરુ સાહેબ ભેળા છે. મેં આ કેવી રીતે ભેગા રહેતા છે એ હવે ખબર પડી કે વચન સ્વરૂપે ભેગા ભેગા છે, વચન સ્વરૂપે ભેગા ભેગા છે. આપણને એમ થાય ગુરુની યાદી આપણે કરી, ના ના, એ આપણને યાદ કરાવે તો આપણને યાદી આવે એવું હે, સમજી ગયા? નકર આપણને યાદ આવે એવું નથી. એટલે મહાપુરુષો કહે છે કે તમે સ્થળ નો બદલાવો, સ્થળ નો બદલાવો, કાંઈ બદલાવો નહીં, સમજો? સ્થળ નો બદલાવો, મનની સ્થિતિ બદલાવી નાખો, સમજી લો. એના માટે કે સેવા સત્સંગને સમરણ, સેવા સત્સંગને સમરણ, ત્રણેયનો મારો હોય. અને એકવાર તમે નક્કી કરો ને કે મારે પાર પડવું છે, એટલે સદગુરુ તો ભેગો જ છે ભાઈ. તમારો નિશ્ચય જો છે, નિશ્ચય, નિશ્ચય શું કામ નથી થતો? આ દેખાય એની માયા બાદ નથી થતી. આ દેખાય છે ને એની માયા બાદ નથી થતી, સમજી લો. અને જરાક તમે ઈમાનદારી વાપરો અને થોડીક દાનત રાખો કે મારે છૂટવું છે ભાઈ, છૂટવું છે. આ જેલમાં જો સારું વર્તન એને સજા કાપી નાખે, સારું વર્તન એને સજા કાપી. આમાં એમ છે, તમારી લગ્નમાં એસી લાગી લગન કે મીરા હો ગઈ મગન, જેવી લગન લાગે તો મગન થઈ જ જેવું છે. સુરતા શબ્દનો યોગ જ એવો છે, સમજી લ્યો. કે કોઈ સુગટ સમેટ તો કે સાહેબ ઘટમાં ભેટે, પણ આપણું શું થાય છે ખબર હે? એ આપણે ગયા આવી રીતે માહોલમાં ગયા હોય તેમ થાય કે આ બાપુ કે ને બાપા જયંતિ બાપા કે એ જ ઘર લેવાય, પણ ડેલા બાહીને નીકળે કેસટ ફરી જાય. નકર આમાં એવું છે જ નહીં. આ નામ પારસ એવો હોય કે આઈડે એટલે એ હોના જેવું થાય જ, એવો એનો આજો હે, એસા નામ કા આજા, સમજી લો. બધા સંતો જે ભગવાન બન્યા ને એ નામ આપણને આપ્યું છે, એ નામ આપ્યું છે. પણ એના સંગમાં હોય, એની ઉર્જામાં હોય નજરગ્રહણ, એટલે આપણને થોડુંક વૈરાગ્ય લાગે. ક્યારે કરવા જેવું તો આ બાપા કે ચીજ છે, સમજી. પણ ઘરે પાછા જાય ને તો કેસટ ફરી જાય છે. મહાપુરુષોની મનની કેસટ, ચિંતવનની કેસટ ફેરી નહીં. ગમે ત્યાં હોય, બસમાં હોય, ઘરે હોય, મહેમાન હારે હોય, બહાર ગયા હોય, એ એની સુરતીમાં મૂર્તિ અખંડ રમતી હોય, બે મૂર્તિ અખંડ રમતી હોય સુરતીમાં, સમજી લો. અને વિરાટ સ્વરૂપ જોતા હોય કે આ બધી આ વખતે જ જયંતિ બાપાએ કીધું આ તરગરી કે તમે જે જોવો ને એ અખંડ ઉગારામની જ કળા છે, જે જુઓ એ અખંડ ઉગારામની જ કળા છે, સમજી લ્યો.
કોક તમારે અપમાન કરે તો એ ઉગારામની કળા છે, કોઈ વખાણ કરે તો એની કળા છે. ક્યાંય ફૂલાતા નહીં, તમારું ધ્યાન તમારા ઉપર જ રાખજો, તમારું ધ્યાન તમારા ઉપર રાખજો.
વાહ વાહ
ડ્રાઈવર જો બીજે ધ્યાન થાય તો એક્સિડન્ટ થઈ જાય ને, તે આમાં એમ છે, જરાક ફૂલાઈ જાય ને તો આમાં એવું થઈ જાય હોય, હવે હું કંઈક બની ગયો, ના ભાઈ ના, માથે વાય હાથ છે, સમજી લે, વાય હાથ છે, સમજી લે.
વાહ વાહ
અને આ છે ને ભાઈ, તમે જેટલું આમાં સતત તપક યોજના રાખો ને, જેટલું તમે ધ્યાન રાખો ને, જાગૃતિ રાખો ને, એનું રિઝલ્ટ આવે આવે ને આવે. જે છોકરો મોબાઈલ નથી જોતો, ટ્યુશનમાંથી નિશાળે, નિશાળેથી ઘરે સીધો લેસન, એટલે એનો નંબર આવે આવે ને આવે. તમારો આપણી ઉપર આધાર છે. ગુરુએ તો કહી દીધું કે જે મને મારા ગુરુએ મને બ્રહ્મ બનાવ્યો ને એ હું તને વસ્તુ આપું, તુંય બનવાનું છે. બધા આમ આ ગોઠલામાં આંબો થવાની શક્યતા છે, બરાબર? ભલે કોક કોક ભૂમિને ભાવે છે, પણ આંબો થવાની શક્યતા છે. કારણ કે તમે મનને સમજાવો ને એટલે સમજી જાય એવું છે. એને કે ભાઈ હવે આ ઘાટનું બંધ કર ને અઘાટનું ભજન ચાલુ કર, તો એ સમજી જાય એવું છે. કારણ કે ઘાટ છે ને ઝેર છે, નામરૂપ ગુણનો ના, ચોથું પદ છે અવિનાશ, એનો જેને ભેદ જાણ્યો જાણવો હરિનો દાસ. ઘાટ છે ને નામરૂપ ગુણ, એ આપણી ઉર્જા ખાઈ જાય, હાવ પતાવી દે. પણ ચોથું પદ શબ્દ બ્રહ્મ કયો, નાદ બ્રહ્મ કયો, અક્ષર બ્રહ્મ કયો કે પાર બ્રહ્મ કયો, એક જ વસ્તુના નામ છે, સમજી લો.
વાહ વાહ
જો એમાં એ થાય તો બાર વાસના બંધ થઈ જાય. તો કે હું ગમ તો કે અંતરમાં આવશે ભજન કરે તો ભેટે, હે ભેટે. પોતે જ કહ્યું, પોતે કહ્યું, પોતે એમનું દર્દ અનુભવની રોજ પોતાનું ભજન પોતે જ કરી રહ્યા છે.
વાહ વાહ
પેલો શ્વાસ ગુરુ મહારાજને આપણે કે તમારું ભજન કરું કે હું છું તું છો, મન છીકા જમા કરાવવા. આમાં હે ને જડી પડી મેદાનમાં જાત પાત કા કામ નહીં, જીતે લઈ જાય એવું નથી. બાપુ ને ભીખુ બાપા બે ગયા એટલે મહાન થઈ ગયા એવું નથી. તમે પણ બે એક છો.
વાહ વાહ.
અહીંથી 12 વર્ષ પેલા આઈટમને કોઈ બોલાવતું નથી ને માર્કેટમાં આવી ગયા.
અરે અરે
માર્કેટમાં આવ્યું કારણ કે નામ પારસ ચડી ગયો આ લોટાના ટુકડાને. અને નક્કી કર્યું કે આ નંદા બાપા કહી ગયા, નંદા બાપા કમાઈ કરી ગયા, આ બધા સંતો કરી ગયા, હારા એ આ પામી ગયા. અને ખાલી તમે નક્કી કરો ને તો આ અખંડ ગુરુ તમને ભેગું કરી દે, ભેગું કરી. આપણો નિશ્ચય બળ બરાબર નથી, બરાબર આપણો વખાણ કરી, હા હા રામ બાપુ રામગીરી બાપુનું પ્રવચન એટલે બહુ ભાઈ વાહ વાહ, યુટ્યુબમાં કોકનો આવે વાહ વાહ કરી, વાહ વાહ, આનું પ્રવચન ઊંચું, ઓનું પ્રવચન ઊંચું, પણ કાકા તારું પ્રવચન ઊંચું છે, જરાક તું ધ્યાન દે ને, દિલ દરિયામાં ડૂબકી દે ને મોતી ને નાખો, તું જરાક ધ્યાન તો જો, જીવન જ્યાં રાખવું તું રાખી તો જો જરાક. ઓલી તાવડી બાજુ આવતું ને એમાં જે પિન રાખવાની ગીત વાગે, 200 ગીત હોય એમાં, તે આમાંય તમે જ્યાં પિન રાખો એ ગીત વાગે એમ છે.
વાહ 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 વાહ
તમારું ચિંતન શેનું હાલે, વિચાર શેનો હાલે? જયંતિરામ બાપા એમણે કીધું કોઈને પૂછવા જતા નહીં, તમને શેના વિચાર હાલે જાજા? હવે આમાં જે મનમાં જે વધારે કિંમત હોય ને એના વિચાર જાજા હાલે, બરાબર? અત્યારે 1.5 લાખ રૂપિયા ભાવ સોનાનું, 10 લાખનું મંગલસૂત્ર થાય, એ કેવું સાચવીને રાખ્યું હોય કબાટમાં, એ ડબ્બામાં, એના અંદર ડબ્બામાં, ના બરાબર? શું કામ એની કિંમત ચૂકવી? અને ઓલો 250 વાળો બાથરૂમમાં ટીંગાતું હોય, કારણ કે 250 વાળું હોય, ઓલું 10 લાખ વાળું. તો આ નામ એટલે શું માનો? આ નામથી આ બ્રહ્માંડ ઢોળાઈ રહ્યું છે, નામથી આ બધું બન્યું છે. એ નામ આપણને આપ્યું છે ગુરુ મહારાજે. વળી સામે બેહા દયા કરીને, દયા કરીને નથી કે મારે યોગ સિદ્ધિની જરૂરી, યોગ સૌ બાપુ કે મારે નૂર નામ સાહેબ કા નૂરી, કે મારે નામનું જ નૂરી બની જવું છે, બીજી કોઈ વાત જ નહીં, આડાઅવળું ક્યાંય વાત જ નહીં, સમજી લો. હવે જયંતિરામ બાપા સામે બેઠું તો માણસો ઘણાનું ઓળખતા હોય, મને ઓળખતા હોય ને, તો બધા યારે કોન્ટેક્ટ કરવા જાય તો નામ ઉયું જાય. વ્યક્તિગત તો રહેવાનું જ નહીં, વ્યક્તિગત કોન્ટેક્ટ જ નહીં, અસ્તિત્વગત, અસ્તિત્વગતનો જ કોન્ટેક્ટ રાખવાનો, વ્યક્તિગત નહીં. વ્યક્તિગત જરૂર પૂરતો, કામ પૂરતું જવાનું આવવાનું, હે તે મળવાનું, હળવાનું, ભજન ગાવાનું, બધું કરવાનું. પછી હા કે ઘરે જઈને તરત જ પીન ફેરવી નાખવાની. એસીમાં પીન પર ઠંડી હવા જ આવે, ઠંડી હવા, સમજી લો. આપણા ઉપર મદાર છે. જાગીને જોવ કે જગત દિશે નહીં, ઊંઘમાં અટપટા ભોગ ભાસે. જાગી ગયા અને જમ ભાગી ગયા, નામમાં જાગી જાવ તો નામ ભાગી જાય એવું છે, સમજી લ્યો. અને આ તમે જોવો ને, એકવાર તમે એકવાર આમ લાભુ દાદા એકવાર બોલ્યા હતા, એ કે ભજન ન થાય તો કાંઈ વાંધો નહીં, બરાબર? પણ એકવાર સાચું છે એવી કરીને હૃદયમાં ભારી તો દ્યો અને વિશ્વાસે રાખી તો દ્યો, તો તમને એમ થાય કે ઓહો આની કિંમત કેવડી કિંમત છે, સમજી લ્યો. આપણા સંતોની કાંઈ જાહેરાત નહીં, કાંઈ નહીં, તોય ભક્તિ કરે પાતાળમાં પ્રગટ હોય આકાશ, દાબી દુબી નો રે કસ્તુરીની વાત. કારણ કે તમે ઓલો બાયું બેનું બેંકમાં છો ને, આપણને ખબર નહીં જમા કરાવે બેંકમાં, એટલે ફિગર વધતો જાય, ફિગર વધતો જાય એટલે આપણને કીએ નહીં, પછી અંદર એને મુસ્તાક પણ હોય, આટલા થઈ ગયા, 50 હતા, લાખ થઈ ગયા, 1.5 લાખ થઈ ગયા, કોઈ કીએ નહીં. આ એમ છે. તમે એક સિક્કા જમા એક તો વાર કિંમત તો કરી જુઓ, તમારું મુસ્તાક પણ આવી જાય બધાયમાં, બધાયમાં, હે બધાયમાં. ખાલી તમે એનું મૂલ્ય કરો. વાહ હા, મારા જેવા રાકા માણસને ગુરુદેવે કેવી દયા કરી દીધું, અને કેવી જે વશિષ્ઠએ રામને આપી એ વસ્તુ મને આપી, હે ભોજા બાપાએ જલાસો અલા બનાવી એ વસ્તુ મને આપી. આવું ખાલી ચિંતન કરો, ઓહો આવી વસ્તુ છે, હે એનું મૂલ્ય કરો.
કિંમત કરો એટલે તમને ભાવ પ્રેમ જાગશે, એની પર પ્રેમ જાગશે અને ભજનનો ભાવ થાય. અને જયંતિરામ બાપા કે જેને ભજનનો ભાવ છે એને ગુરુ કૃપા માગવી નહીં પડે. મને કીધા વગર રેડી રેડી અહીંયા વહી જાય, રેડી રેડી વહી જાય, સમજી ગયો? પણ પર્યાણ થતું નથી, સમજી ગયા? પર્યાણ નથી થતું. બીજા ઘણા પર્યાણ થાય છે પણ આનું પર્યાણ થતું નથી. અંદર પાછું તપાસો જયંતિ બાપા કે શું વાલું લાગે છે, તમારા મનમાં તપાસો આમાં શું વાલું છે. વાલું હોય છે ત્યાં તમારું ધ્યાન હશે, અને તમારું જ્યાં ધ્યાન હશે ત્યાં તમે હશો પાછા, સમજી લો. વ્યક્તિમાં ધ્યાન હશે તો એમાં ઘરી જાઓ, ભરતભાઈ આમ, ચીમનભાઈ આમ, ઓલા આમ ને ઓલા આમ, એ આયલું, સમજી લો. અને અખંડ ગુરુમાં હશે ધ્યાન તો ઈ પ્રવાહ આવશે. આ તો તમારી પિન છે અને પિનનો મનનો કાંઈ દોષ દેતા નહીં, એ તો તમે જ્યાં ભરો ત્યાંથી માલ આવે, સમજી લો. જો વ્યક્તિગત કહેતો તો કહેતી હતી એવા કેટલા હરાજીના ભાવમાં વી ગયા, કોઈના કાંઈ ધડા નથી, નામ નિશાન નથી. પણ જે કલ દેખી કાતો ગુરુ ગમ આઠે પડતો, જેને આ ગુરુએ કીધું અહીંયા પીન ભરાવી અને એકવાર લગ્ની લગાડી દીધી કે ખરેખર આ કરવા જેવું છે, એ એવું લાગ્યું ને એટલે તરત જ એના સપનું લાવવા માંડ્યું. સપનું જેસલ તો કરી લે વિચાર, સપના જેવો સંસાર, એને સપનું લાગ્યું. કોઈને કીધું નહીં કે સપનું છે એમ, એને એમ નક્કી કરી લીધું કે આ સપનું છે, કારણ કે આ લેણદેણના હિસાબ છે એ પૂરા કરવાના છે, પૂરા કરી દેવાના રાજી ખુશીથી. અને મનમાં એમ માનવાનું કે આ બધું સપનું છે, અને રહેવાનું સાચવાટીને માનવાનું સપનું, રહેવાનું બધા યાર ક્યાં જવું, ઘરવાળા રહેવું જ પડશે ને, રહેવાનું બધા યાર પ્રેમ ભાવથી, પણ અંદરથી માનવાનું એમ કે આ સપનું છે, આ કાયમની ભેગી રહેવા વાળી નથી, કાયમની રહેવા વાળી મારો અખંડ ગુરુ ઉગારા એક જ છે. ત્યાં એને એમાં ફોસ વધારવો, આમાં ફોસ ઓછો થઈ જાય, ઓમાં તમે વધારો ને, આ તમે ખોટું લાગવા માંડે ને, સપનું લાગવા માંડે ને, એમાંથી ફોસ ઘટી જાય. ઓલો આપણે હાલે છે તો ક્યાંક ચમકતું ને હાથમાં લે એટલે આમ તો પિત્તળ છે, કેમ નાખી દે છે, પિત્તળ છે, ફોન હોય તો રાખીને. એમ આમાં લેણદેણના હિસાબ કરવા માટે બધા રે ભાવ પ્રેમથી રહેવાનું. પણ આ સપનું છે, હિસાબ છે, હિસાબ સિવાય કાંઈ છે નહીં. હિસાબ ખૂટે એટલે શ્વાસે ખૂટી જાય અને બધું ખૂટી જાય. હવે શ્વાસ હાલે ત્યાં શ્વાસ જે હલાવે છે એ મેનના મેરામને અમે કેમ ભૂલીએ? બોલો, મારા પ્રાણના પ્રાણને અમે કેમ ભૂલીએ? હે કબીર ગુહાએ કે પનિયારી અને બર્તન ન્યારે ન્યારે પાણી સબ મેક. એમાં આપણે તો કેવું મેળ કરી દીધો, સગુણ ગુરુ ને નિર્ગુણ ગુરુ બે ભેગા કરી દીધા. હે મોહે દેખત આવે હાંસી, પાણી મેં મીન પ્યાસી, મોહે દેખત આવે હાંસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે મથુરા ને કાશી. બોલો કબીર સાહેબ કે આ આત્મજ્ઞાન વિના ભટકે, માણા ડોબું ખોવાઈ ગયું ભટકે, હગાઈ નો થતી હોય ભટકે, પૈસા આટલું ભટકે. અને આ કબીર સાહેબ કે આત્મજ્ઞાન વિના નર ભટકે મથુરા ને કાશી. હે ખાલી પીલો. આપણા ઉગમ ફૌજમાં બે આમ બે ભેગું, નિર્ગુણ ને સગુણ બે, નકર અત્યારે એમાંય બહુ વાદવિવાદ હાલે. નિર્ગુણ સગુણ ન માને, સગુણ નિર્ગુણ ન માને. અને આપણા મહાપુરુષોએ અસીમ કૃપા કરી અને બે ભેગું આવે. આપણી ઘરે આવે એટલે અખંડ કોઈ સત્સંગી આવે એટલે ઉગારામ આવી ગયો, બરાબર. અને એની